સને-૨૦૧૯, ૬ વર્ષ થી મોબાઈલ સ્નેચિંગના ગુનામાં નાસતા-ફરતા આરોપીને ઝડપી પાડતી લીંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. કામળિયા સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ સોકડિયા સાહેબ નાઓની દેખરેખ હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનામાં નાસતા-ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એચ. ચૌધરી નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા-ફરતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ હાલુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી લીંબાયત પોલીસ સ્ટેશનના મોબાઈલ સ્નેચિંગના ગુનામાં છેલ્લા ૬ વર્ષથી નાસતા-ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સદર ગુના બાબતે આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આશરે ૬ વર્ષ પહેલા હું તથા મારો મિત્ર રૂપેશ પરાતે, જેના પૂરા નામ ઠામની ખબર નથી, નાઓ તેના ટુ વ્હીલર પલ્સર મોટરસાયકલ ઉપર જોગણી માતા બીઆરટીએસ સ્ટેન્ડ પાસેથી પસાર થતા હતા. તે વખતે ત્યાંથી એક ઈસમ ચાલતો ચાલતો મોબાઈલ ફોન પર પરત વાત કરતો કરતો જતો હતો, ત્યારે તે વખતે મેં તેના હાથમાંથી સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન ખેંચી ત્યાંથી ભાગી ગયેલ હોય અને સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા આજ દિન સુધી નાસતા-ફરતા હોય, જે આરોપી નરેન્દ્ર ઉર્ફે પવન પ્રકાશભાઈ પ્રહલાદભાઈ સોનવણે, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, રહે પ્લોટ નંબર બી, રૂમ નંબર 9, ઘર બી 9, રૂમ નંબર 202, રોયલ સ્ટાર ટાઉનશીપ, સાઈ દર્શન સોસાયટી પાસે, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન મમરાબાદ, તાલુકો જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રનાને પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.